Good morning.
Morning.
Amba Amba. શું છે ન્યૂઝમાં?
વાંચી લઈ બધું બીજું શું? યાદ તો કાંઈ રે નહીં, પણ એમ કાંઈ વાંચ્યું.
સુનીતાબેન આવી ગયા માંથી, અવકાશમાંથી. સુનીતા વિલિયમ્સ.
હા, એ જોઈએ.
પાછળ, નીચે નીચે. નથી અત્યારે કોઈ આવ્યું હજી.
કાંઈ પણ શીખેલું ફોગટ જતું નથી. 40 વર્ષની ઉંમરની.
ઝોલા આવે છે? સુઈ જાઓ.
હા, હવે કોઈ નહીં આવે.
અહીંયા બહાર જ સુઈ જાઓ ને, અહીંયા બહાર જ સુઈ જાઓ, ફાવશે?
આ સોફો હુવા માટેનો નથી.
ઓકે. અમે હમણાં વયા જશું ને થોડીક વારમાં. રિયા તો રેડી થઈ ગઈ, હું થાઉં છું હમણાં.
હે?
રિયા રેડી થઈ ગઈ, હું હમણાં થાઉં છું. પછી તમે એકલા સુઈ જાજો મસ્ત.
હું હશે ખાઈ પી ઝૂલે ઝૂલી મજાની માતાજીને યાદ કરીશ.
કાંઈ જોવું હોય તો યાદ કરી લ્યો, હું જોવું છે એટલે એ પછી મુક્તિ જાય. ઇન્સ્ટાગ્રામ ઉપર રિયા જોશી Sata કરી નામનું એકાઉન્ટ છે, એટલે એમાં ઘણીવાર કોમેડી રીલ મૂકતા હોય. તો કાલે કંઈક એમને રીલ મૂકી છે, આ સારું ન મળે ને આ સારું ન મળે ને એવું. મને શું સામે જો સ્ટેજ મૂકી છે, સંભળાવ બધાને.
કોમેડી રીલ મૂકી દેવી.
અને મહિલાઓની સૌથી મોટી સમસ્યા કે જ્યારે પોતે સાસુ હોય ને ત્યારે વહુ સારી ન મળે, જ્યારે વહુ બને ને ત્યારે સાસુ સારા ન મળે, જ્યારે દેરાણી હોય ને ત્યારે જેઠાણી સારા ન મળે, જ્યારે જેઠાણી હોય ને ત્યારે દેરાણી સારી ન મળે. અને વધ્યો એક પતિ, એ તો કોઈ દિવસ કોઈને સારો નથી મળ્યો આજ સુધી.
મેં કોમેડી રીલ મૂકી હતી, પણ એમાં બધાની કમેન્ટ એવી આવી છે કે રિયા તો તું બહુ લકી છો, તને તો બધુંય સારું મળ્યું છે. મહિલાઓની કે આ સમસ્યા છે, પણ ઈ કે તમારી તો નથી, ઈ કે તમને તો બધું બેસ્ટ મળ્યું છે એમ. એવી ઘણા બધાની એવી કમેન્ટ છે, એટલે હું આનંદને કહું છું.
તમારા ટુ પર્સનલમાં ઓલા મેસેજ આવેલા છે ઓલામાં,
ચેનલ નંબરમાં.
હા, એમાં કાયદેસર બધા એક બેને કીધું છે કે રિયાને કહેજો
શું
કે તમારા જેવા હસબન્ડ ન મળે. વાંચવું હોય તો વાંચી આવ.
એટલે આમાં એવું જોઈએ, બધાને બીજાનું બહુ સારું લાગતું હોય પોતાના સિવાય.
હા,
અત્યારે તો છોકરી સારી મળે ને તો સારું છે એવી કમેન્ટ હતી. એ વાત સાચું છે, છોકરી સારી મળવી જોઈએ.
સારું ચાલો, હવે મારે થાય છે લેટ. આ તૈયાર થઈ ગઈ, હવે મારે તૈયાર થવાનું છે.
થઈ જાવ તમે રેડી. આનંદભાઈ જોવો છો ને તમે ઈ કે આ વિડીયોમાં પતિ જોવો છો ને તમે?
દબાઈ જ ગયા છે, તમે જોવો જ છો બધાય.
તમે કઈ ગયા જન્મમાં સારા પુણ્ય કર્યા હશે
હા,
એટલે તમને બધું તમને સારું મળ્યું છે ને.
હા,
મને તો સારું મળ્યું જ છે, આઈ એક્સેપ્ટ.
આવડી ગઈ વાદળી બનતા?
મને પહેલેથી આવડતી હતી, સ્કૂલમાં આવા જ હોય બૂટ પહેરવાના.
તો તું કહેતી ને મને આળસ આવે ને આમ ને તેમ ને,
એવું કઈ તો હાલવા જવું હોય ને સવારમાં તો.
એ તો તારે ઓમે સમજી લે કદાચ વર્ષે એકવાર જવાનું હોય.
હા, એટલે જ ને. ચલો જશું.
આમ
હા, ખાલી ગોળ બટન દબાવવાનું છે એટલે ચાલુ.
એ બધું તારે કરવાનું.
હાલો વળી કાબુ ફરી વળી જાય કાબા.
હા, એ બધું તારે કરવાનું
એ હોય થાય ખાસે.
જે તારે ગોઠવવું હોય એ ગોઠવી દે.
વોલ્યુમ જે સેટ કરવું એ કરી દો.
હા, એ જોતા જશે ને ઝોલા ખાતા જાય.
ના, કામ લીધું.
કામ લીધું છે? ઓહો, કેટલા રૂપિયા લીધા?
ઈ નો કહેવાનું હોય, સિક્રેટ હોય.
ક્યાં બેવું છે, ખાટે કે અહીંયા?
હવે સાહેબ બંધ કરી દઈએ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2:15, સોરી 12:15. જે વાત થઈ હતી ને ગઈકાલે, જે શૂટ પોસ્ટપોન થયું હતું એ આજે કરવાનું છે, એટલે બસ એની તૈયારીમાં ભાગાભાગી ચાલે છે. બેલ્ટ ભૂલી ગયો તો ચાલો.
અત્યારે અમે આવ્યા છીએ ગુજરાતી થાળી અને પંજાબી થાળીના શૂટિંગમાં. બસ હવે વેટ કરી છે અહીંયા. સારો એવો રસ છે બધો.
હવે તમને કે માસ્તર માસ્તર વાતું કરે એમ.
હા, મેં કીધું ઘરવાળા પાસે ન બોલે છે 5 મિનિટ, મારે ત્યાં બોલવું તો ખરું જ ને.
હા, બે માસ્ટર ભેગા થઈ ગયા. તમારી જનરેશન ને આ જનરેશનમાં કેટલો ફેર છે? તમે છોકરાઓને વ્યવસ્થિત ભણાવતા ને આ લોકો નાસ્તો કરવા હાટુ છોકરાઓને ભણાવતા.
હા, ખોટું બોલે છે.
ઓલા રિસેસમાં છોકરાઓને નાસ્તો કરી લેતા.
તો છોકરાને બે મારા તો જો આનંદભાઈ, આ બાજુ આમ મોઢું કરે તો આ બાજુ પડે, આ બાજુ કરે તો આ બાજુ.
હા, એમ.
અમારા વખતે મારવાની મનાઈ હતી, હાથે નહીં અડાડવાનું.
જો આ મારી પાસે ભણ્યો, ઘણા છોકરા મારી પાસે ભણ્યા.
ગામમાં બે પેઢી તો ભણેલી જ છે એની પાસે.
ત્રીજી એક છોકરો ત્રીજી પેઢી આવ્યો હતો.
ત્રણ પેઢી છે.
એક છોકરો ત્રીજી પેઢી આવ્યો અમારા ચિત્રાની બાજુમાં બાવાજી.
માસ્તર માસ્તર ભેગા છે ને બીજા વારો નહીં આવવા દે.
રાજડા ભેગા.
પીરિયડ પૂરો ન થાય.
રાજડા બાવાજી એ ભાઈ, એની નાની ઉંમરમાં લગ્ન થઈ ગયા. એનો છોકરો એ મારી પાસે ભણી ગયો, કંડક્ટર હતો.
માસ્તર
ભાઈ મારી પાસે ભણી ગયો, પછી એનો છોકરો ભણવા આવ્યો. એના નાની ઉંમરમાં લગ્ન થઈ ગયા, એનો છોકરો આવ્યો. મેં કીધું વાહ વાહ, રેકર્ડ તો મેં
પણ આ જે વાત છે ને, આ વાત છે ને, આવી રીતના એમના વાઈફ જ કહી શકે. વારો નહીં આવવા દે ને બોલવાનો કોઈનો.
કોઈનો બોલવાનો વારો ના આવવા દે.
એટલે તો માસ્તર કોઈનો વારો ન આવે બોલવામાં.
માસ્તર ભેગા થાય ને પછી કદાચ આ મોદી ભેગા થાય ને તો અહીંયા ન મેળાય માસ્તર.
મેં મોદી સ્કૂલ
એને પીરિયડ લેવાનું ટેવ હોય ને, હેબિટ થઈ ગઈ હોય.
મોદી સ્કૂલમાં 15 જણા
હવે નોકરી મોકલી ને તો પીરિયડ લે. તમને હાથમાં આવી ગયા.
મોદી સ્કૂલમાં 15 જણાનું ગ્રુપ અમારું. બધા મૂંગા બેઠા, હું જાઉં ને એટલે કે હવે ચાલુ બધા થાય છે, કારણ કે હું ચાલુ પછી હું ઝઘડા એમાં એક
ચાલુ રહ્યો.
જો આમ જો, કેટલું ખાવું છે બાપા.
એક ચાય કોઈ નથી મેં મને મતલબ ભૂખ જ નથી.
તો આ બધું શું છે? ગણપતિને ઓલું બધા 56 ભોગ ધરો એ રીતના.
આનંદભાઈ 2.0 થવું હોય તો કરવું પડે ને.
2.0 એમ. જોયું ને કેટલા વાગ્યા?
આજે થોડીક વધારે વાર લઈ ગઈ હતી.
અમે કેટલા વાગે આવ્યા હતા?
12:30.
અને વાગ્યા કેટલા?
7:10.
સાંજ પડી ગઈ બોલો, એક જ રેસ્ટોરન્ટ.
હા, સુવાનો ટાઈમ જ મિસ થઈ ગયો.
ચાલો હવે જાય છે ઘરે. આજે આખો દી બા એકલા કાઢ્યો છે.
Movie day, TV day.
કેમ રહ્યું આજે આખો દિવસ એકલા એકલા?
મજા આવી, કઈ ટાઈમ પાસ થઈ ગઈ. બપોરના હોઈ ગઈ.
એમ. ગુડ.
આ 7 વાગ્યા એટલે આ એટલે કાર્યક્રમ ચાલુ થઈ ગયો. સવારના એક પિક્ચર જોઈ નાખ્યું.
વાહ, અમે આખો દિવસ કાઢ નાખ્યો શૂટિંગમાં.
આખો દિવસ.
તો પછી અત્યારે આવ્યા.
હમ.
હા, હવે આરામ કરજો.
હા.
એક તો ગરમી હોય અને વધારે પછી ગરમી થાય.
ગોવામાં વધારે ગરમી લાગે ને.
એટલે પછી, હા, એટલે પછી હવે બંધ જ રાખું છું. પંખો ચાલુ હોય, કુલર ચાલુ કરી દો, વાત પતી ગઈ.
હમ. હમ.
હમણાં ફોન કરી સ્વિચ ઓફ અને સુઈ જાય.
અને સવાસન.
સીધું સવાર સાંજ પેલી પડે હવા સીધા.
હા, શું છે?
શું કરોડોનો વહીવટ હાલે છે?
પૈસા કાઢું છું.
મને લાગ્યું જ વહીવટ બહુ મોટો છે.
ના ભાઈ ના, આવે. આ ભગવાન આગળ રોજ પૈસા કાઢ મૂકવાનું ચાલુ કર્યું, થોડું લઈ આવી છું તે.
નહીં? હા.
રોજ પૈસા નાખું. રિયાને કીધું તું શૂટિંગ કરીને આવીને તારે 100 રૂપિયા નાખી દેવા.
રોજ રોજ 100 રૂપિયા નાખી દેવા?
શૂટિંગ કરવા જાય ને ત્યારે.
શોટિંગ, હા. અચ્છા.
એટલે આપણે આ આસો મહિનામાં જી માતાજીને ઓલું થાય ને, એમાં આપણે વધારે પૈસા દે. હું રોજ દર્શન કરવા જાઉં, કેમ 10 રૂપિયા આપણે ભગવાનના રોજ માતાજીના ગલામાં 10 રૂપિયા, 20 રૂપિયા એવી રીતે નાખવાનું ચાલુ મેં કરી દીધું.
હા. ઓકે, અને પછી
એટલે આસો મહિનામાં ઠેઠ કે આ કેટલા પૈસા દેવાના છે, તો આપણે એમાંથી દઈ શકીએ, ગમે કારે કાઢવા ન પડે.
કોને દેવાના? કોને પૈસા દેવાના છે?
એ માતાજીના મઢમાં મકાન થાય છે ને એના હાટુ.
હા, એની તૈયારી અત્યારથી ચાલુ.
હા,
વાહ, ગુડ.
એટલે આમથી જો મંદિર હું જાઉં તો કેમ પૈસા વાપરું?
હા.
હું કીધું ને રિયાને કહેતી હતી, તેને યાદ આવ્યું હતી, લેતી આવી છું ગલ્લો એમાં નીચે રાખ્યો છે.
હમ.
મેં તો તું શૂટિંગ કરીને આવ ને એટલે તારા આમાં 100 રૂપિયા નાખી દેવાય.
હમ.
હું ઈ બાને ભગવાનના પૈસા ભેગા.
હમ. આવા વિચાર તમને જ કેમ આવે?
મને જ આવે ને, હું પેલા ભેગા કરતી હતી ને. આપણે કઈ ખારા કામમાં વાપરવા હોય ને ત્યારે પૈસા જ વાપરતી. હવે સુવાની તૈયારી. મેં રિયાને કીધું ને, મંદિરે જતા હોય તો નહીં આપણે 10-20 રૂપિયા મૂકી, રિક્ષામાં ગયા હોય તો 100-200 રૂપિયા થાય, તો ક્યાંય નથી જતી. તો મેં કીધું ભગવાનના જાય.
શું ભેગું લઈ જવું છે? કાંઈ લઈ જવાનું?
કાંઈ નથી આવવાનું.
એ કરતા.
એ કરતા એ તારે આઈસ્ક્રીમ ને ગોલો ને.
એટલે જ ખાઈ લઈશ.
ખાઈ લઈ છે. દવા જો પડી છે તકિયા નીચે.
ત્યાં જ હોય.
ત્યાં જોઈ. હાલો તારે હુઈ જાય.
Good night.
Good night.
Amba Amba.
Amba Amba. હા, ચાલો હવે હું આ બ્લોગને ઓકે.
શું ઓકે?
હા, હવે ક્લીન. ચાલો તો હવે હું આ બ્લોગને, હે
કેમ બ્લુ બ્લુ દેખાય છે? બ્લુ કેમ દેખાય છે સ્ક્રીન?
એ આમાં છે ને ઘણી વાર ડાર્કમાંથી તમે ડાયરેક્ટ લાઇટિંગમાં આવો ને તો આ બી ફોલ્ટ છે. આઈફોનમાં આટલો ઇસ્યુ તો છે જ.
એસી ના રિમોટ ઉપર બેસી ગયા.
તો ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.